આજે અમે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા અને પાટણ શહેરના જાગૃત નાગરિકો, કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો સાથે આજે રાજકોટ જે અગ્નિકાંડ ઘટ્યો છે એના માટે આવેદનપત્ર માટે આપવા માટે અહીંયા આવ્યા છીએ. અને લોકોને જે સરકારે ટીંગાટોળી કરે તેવી ચારેક લાખની નજીવી સહાય કરી અને જે લોકોની મજાક કરી છે તે બાબતે અમે સરકાર પાસે માગણી કરીએ છીએ કે તેમને ચાર લાખની જગ્યાએ એક કરોડનું વળતર આપે. અને જે તપાસ અધિકારીઓની નિમણૂક કરી છે, જેમાં જે સુભાષ ત્રિવેદી જેવા અધિકારી છે તેમની જગ્યાએ નિર્લિપ્ત રાય અને સુજાતા મજમુદાર જેવા તટસ્થ અધિકારીઓની નિમણૂક કરે. અને જે કુલડીમાં વારંવાર ગોળ ભાગી, દાખલા તરીકે સુરતનો જે અગ્નિકાંડ થયો તે તક્ષશિલા, મોરબીનો જે ઘટના ઘટી તે દરેક ઘટનામાં એક ને એક અધિકારીને તપાસ સોંપી અને કુલડીમાં ગોળ ભાગી અને સારામાં સારી બધી મેટરો દબાવી દેવી અને લોકોને ન્યાય ના આપવો. એમના પાસે ધારાસભ્યો ખરીદવા માટે પચાસ પચાસ કરોડના બોન્ડ હોય છે અને જ્યારે લોકોને જિંદગી અને મોતનો ખેલ હોય ત્યારે એમને ચાર લાખ જેવી નજી સહાય નજીવી સહાય આપી અને લોકોના મોઢા બંધ કરી દેવાની જે સરકારની ભ્રષ્ટ નીતિ છે એ બંધ કરે. અને સરકાર પોતાના ભ્રષ્ટ અધિકારીઓ જેના કારણે વારંવાર આવી ઘટનાઓ ઘટે છે અને આવા મૃતદેહના કાંડ જે મોટા મોટા કાંડ રચાય છે, મૃત્યુના કાંડો, એ કાંડો બધા નિરાકરણ કરવા માટે જે સરકાર તાત્કાલિક પગલાં લે અને આના અંદર જે જવાબદાર અધિકારીઓ છે, આઈએએસ, આઈપીએસ કે જે ક્લાસ વન અધિકારીઓ, એ તમામને અંદર આરોપી બનાવી અને એમના પર ગુનો દાખલ કરે.